નમસ્કાર મિત્રો, કલ્પના કરો કે તમે તમારા ઘરમાં પ્રવેશો છો અને અચાનક એક અજાણી બેચેની અનુભવો છો. ઘરમાં બધું જ સારું ચાલતું હોય, પરંતુ ક્યાંક નકારાત્મક ઊર્જા વધતી જાય છે. નાની નાની વાતે ઝઘડા થાય, પૈસા અટકી જાય, માનસિક તણાવ વધે અને ઊંઘ પણ ન આવે. ઘણા લોકો આને ગ્રહ નક્ષત્રો કે કર્મનું ફળ માનીને છોડી દે છે, પરંતુ શું તમને ખબર છે કે આનું કારણ તમારા ઘરની દિવાલો પર લટકતા કેટલાક ફોટા પણ હોઈ શકે છે? હા, આપણા પ્રિયજનો, માતાપિતા, દાદા દાદી કે અન્ય સ્વજનોના ફોટા, જે આપણે પ્રેમથી રાખીએ છીએ, પરંતુ અજાણતા જ વાસ્તુના નિયમોની અવગણના કરીએ છીએ, તે ધીમે ધીમે ઘરની સુખશાંતિને ખોખલી કરી દે છે. આજે આપણે વાત કરીશું એક એવા વિષય પર જેના વિશે 90% લોકો અજાણ છે. વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ શાસ્ત્રોમાં મૃત્યુ પછી ફોટા રાખવાના સ્પષ્ટ નિયમો છે. આ નિયમોનું પાલન કરીએ તો પૂર્વજોની કૃપા વરસે છે અને ન કરીએ તો નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશી જાય છે. આ લેખમાં આપણે આ વિષયને વિસ્તારથી સમજીશું. શાસ્ત્રો શું કહે છે, કયા ફોટા ક્યારે ન રાખવા, ક્યાં રાખવા અને કેવી રીતે રાખવા. છેલ્લે એક એવો મુદ્દો આવશે જે તમારા ઘર માટે સૌથી મહત્વપૂર્ણ છે, તો અંત સુધી વાંચજો. મૃત્યુ પછી આત્માની યાત્રા અને ફોટાનું મહત્વ. હિન્દુ શાસ્ત્રોમાં મૃત્યુને એક લાંબી યાત્રાનું પ્રારંભ માનવામાં આવે છે. ગરુડ પુરાણ અને અન્ય ગ્રંથોમાં વર્ણન છે કે મૃત્યુ પછી આત્મા પિતૃલોક તરફ પ્રયાણ કરે છે. આ યાત્રામાં શ્રાદ્ધ, તર્પણ અને સ્મરણથી આત્માને શાંતિ મળે છે. પરંતુ ફોટા રાખવાની વાત અલગ છે. ફોટો એ આત્માનું પ્રતીક નથી, પરંતુ તેમાં સંગ્રહિત ભાવનાઓ અને ઊર્જા ઘરમાં પ્રસરે છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુની દિશા અને સ્થાનનું મહત્વ છે. પૂર્વજોના ફોટા માટે દક્ષિણ કે દક્ષિણ પશ્ચિમ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિશા પિતૃઓ સાથે જોડાયેલી છે. યમરાજની દિશા પણ દક્ષિણ છે, તેથી અહીં ફોટા રાખવાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તેઓ આપણા પર કૃપા વરસાવે છે. પરંતુ જો ખોટી જગ્યાએ કે ખોટા પ્રકારના ફોટા રાખીએ તો નકારાત્મક ઊર્જા સક્રિય થાય છે. આના પરિણામે ઘરમાં કલહ, આર્થિક અડચણો, માનસિક તણાવ અને આરોગ્ય સમસ્યાઓ ઊભી થાય છે. ઘણા વાસ્તુ નિષ્ણાતો કહે છે કે આવી ભૂલો ધીમે ધીમે પિતૃદોષ પેદા કરે છે, જેનાથી પરિવાર પર અવરોધો આવે છે. કયા ફોટા ઘરમાં ક્યારે ન રાખવા? મિત્રો, દરેક ફોટો શુભ નથી હોતો. કેટલાક ફોટા એવી નકારાત્મક ઊર્જા લઈને આવે છે કે તે ઘરની સુખશાંતિને નષ્ટ કરી દે છે.
ચાલો વિગતવાર જોઈએ. 1. સ્મશાન કે અંતિમ ક્રિયા સમયે લેવાયેલા ફોટા. આ સૌથી મોટી ભૂલ છે. અર્થી, શવયાત્રા, સ્મશાન કે અંતિમ સંસ્કારના ફોટા કે વિડિયો ઘરમાં રાખવાથી નકારાત્મક ઊર્જા સતત સક્રિય રહે છે. શાસ્ત્રોમાં આને સ્પષ્ટ મનાઈ છે. આવા ફોટામાં દુઃખ, વિરહ અને મૃત્યુની ઊર્જા કેદ થયેલી હોય છે, જે ઘરના સભ્યો પર અસર કરે છે. ઘણા કિસ્સાઓમાં આવા ફોટા રાખનારા પરિવારોમાં અચાનક આરોગ્ય સમસ્યાઓ કે અકસ્માત થયા છે. જો તમારી પાસે આવા ફોટા હોય તો તરત જ તેમને અલગ કરી દો અને યોગ્ય રીતે વિસર્જન કરો. 2. દુઃખી, રડતા કે પીડાયુક્ત ફોટા. જો ફોટામાં વ્યક્તિ બીમાર હોય, રડતી હોય કે દુઃખી ચહેરો હોય, તો તે ફોટો ઘરમાં નકારાત્મક ભાવનાઓ ફેલાવે છે. આવા ફોટા જોતા જોતા પરિવારના સભ્યોમાં પણ ડિપ્રેશન, ચિંતા કે નિરાશા વધે છે. વાસ્તુ મુજબ ફોટામાં હંમેશા શાંત, હસતા કે સકારાત્મક ભાવ હોવા જોઈએ. જો જૂના ફોટામાં આવું ન હોય તો તેને બદલી નાખો. 3. બેડરૂમમાં મૃત વ્યક્તિના ફોટા. બેડરૂમ એ આરામ અને વ્યક્તિગત ઉર્જાનું સ્થાન છે. અહીં પૂર્વજોના ફોટા રાખવાથી માનસિક તણાવ, દાંપત્ય જીવનમાં કલહ, ઝઘડા અને ઊંઘની સમસ્યાઓ ઊભી થાય છે. ઘણા વાસ્તુ નિષ્ણાતો કહે છે કે આનાથી દંપતી વચ્ચે અવિશ્વાસ કે અલગાવ પણ આવી શકે છે. ખાસ કરીને માસ્ટર બેડરૂમમાં આ ભૂલ ક્યારેય ન કરવી. 4. પૂજા ઘરમાં પૂર્વજોના ફોટા. આ સૌથી સામાન્ય ભૂલ છે જે ઘણા લોકો કરે છે. પૂજા ઘર દેવતાઓ માટે છે, જ્યાં જીવંત દૈવી ઊર્જા હોય છે. પૂર્વજોની ઊર્જા અલગ છે, તે પિતૃલોક સાથે જોડાયેલી છે. બંનેને ભેગા કરવાથી દેવદોષ અને પિતૃદોષ બંને થાય છે. પરિણામે ઘરમાં અશાંતિ, આર્થિક નુકસાન અને આધ્યાત્મિક અવરોધો આવે છે. પૂર્વજો માટે અલગ સ્થાન બનાવો. આ ઉપરાંત જીવતા વ્યક્તિઓના ફોટા પૂર્વજો સાથે ન રાખવા. આનાથી જીવતા વ્યક્તિના જીવન પર નકારાત્મક અસર પડે છે. એક જ વ્યક્તિના અનેક ફોટા વિવિધ રૂમમાં ન રાખવા, કારણ કે તે અપમાન સમાન છે. આ ભૂલોના પરિણામો શું થાય છે? મિત્રો, આ ભૂલોનું પરિણામ તરત જ નથી દેખાતું, પરંતુ ધીમે ધીમે ઘરની ઊર્જા બગડે છે.
અચાનક પૈસાનો પ્રવાહ અટકી જાય, નાની વાતે ઝઘડા વધે, બાળકોમાં અભ્યાસમાં અડચણો આવે, આરોગ્ય સમસ્યાઓ વધે અને માનસિક શાંતિ ખતમ થાય. ઘણા લોકો કહે છે, ખબર નથી શું થઈ ગયું છે ઘરમાં, પરંતુ કારણ આ નાની વાસ્તુ ભૂલો હોય છે. એક વાસ્તવિક ઉદાહરણ લઈએ. એક પરિવારમાં બેડરૂમમાં દાદાનો ફોટો રાખેલો હતો. ધીમે ધીમે દંપતી વચ્ચે ઝઘડા વધ્યા, ઊંઘ ન આવી અને વ્યવસાયમાં નુકસાન થયું. વાસ્તુ નિષ્ણાતે ફોટો હટાવવાની સલાહ આપી અને દક્ષિણ દિશામાં મૂકવા કહ્યું. પરિણામે ઘરમાં શાંતિ પાછી આવી. સાચા નિયમો, કેવી રીતે રાખવા પૂર્વજોના ફોટા. હવે આવીએ સાચા નિયમો પર. શ્રેષ્ઠ દિશા દક્ષિણ કે દક્ષિણ પશ્ચિમ દિવાલ પર. ફોટો ઉત્તર તરફ મુખ કરીને લગાવો, જેથી પ્રાર્થના કરનારનો ચહેરો દક્ષિણ તરફ રહે. સ્થાન ડ્રોઈંગ રૂમ કે હોલમાં, દિવાલ પર આંખની ઊંચાઈએ. જમીન નજીક કે ખૂબ ઊંચે નહીં. ફોટાની પસંદગી હંમેશા શાંતિપૂર્ણ, હસતા ચહેરાવાળા ફોટા. એક જ વ્યક્તિનો એક જ ફોટો રાખો. દીવો પ્રગટાવવો, રોજ દીવો પ્રગટાવવાની જરૂર નથી. માત્ર શ્રાદ્ધ કે વર્ષગાંઠે સ્મરણ કરો. અલગ સ્થાન. પૂર્વજો માટે અલગ કોર્નર બનાવો, દેવતાઓ સાથે ન મેળવો. જાળવણી, ફોટા સ્વચ્છ રાખો, ધૂળ ન પડે. વુડન ફ્રેમમાં રાખો. આ નિયમો પાળવાથી પૂર્વજોને સન્માન મળે છે અને તેમની કૃપા ઘર પર રહે છે. તેઓ આપણા રક્ષક છે, તેમને બંધનમાં નહીં પરંતુ મુક્તિ આપો. છેલ્લો અને સૌથી મહત્વનો મુદ્દો. મિત્રો, છેલ્લો મુદ્દો જે તમારા ઘર માટે સૌથી જરૂરી છે, પૂર્વજોના ફોટા ક્યારે ઉત્તર પૂર્વ દિશામાં ન રાખવા. આ દિશા દેવતાઓ અને સકારાત્મક ઉર્જાની છે. અહીં પૂર્વજોના ફોટા રાખવાથી દૈવી અને પૈતૃક ઉર્જામાં સંઘર્ષ થાય છે, જેનાથી ઘરમાં માનસિક અશાંતિ, આર્થિક નુકસાન અને પિતૃદોષ થાય છે. ઘણા કેસોમાં આનાથી પરિવારમાં વિખવાદ અને અલગાવ પણ આવ્યા છે. આજે જ તમારા ઘરની તપાસ કરો. જો કોઈ ભૂલ હોય તો તરત સુધારો. પૂર્વજોની કૃપા વિના જીવન અધૂરું છે. મિત્રો, તમારા ઘરમાં પૂર્વજોના ફોટા ક્યાં રાખેલા છે? હોલમાં, બેડરૂમમાં કે પૂજા ઘરમાં? કોમેન્ટમાં જરૂર લખજો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો શેર કરજો અને આવી vastu tips માટે ફોલો કરજો. ઘરમાં સુખ શાંતિ રહે, પૂર્વજોની કૃપા વરસે એવી શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ.